ઝેણ માં ઘડી બે ઘડી વાર આ રંગ મોઢવા ધૂણવા ઉતરો કના એટલા માં તું હેડ એટલા ફૂલ જર, એમાં તું હેડ એટલા કંકુ જરા માં. એટલા મારી દીપક ભુવાન એ રાતના ઉશંગ પોગો તે વાતો મોડનારી, એ મારા જેહા ભાની ઓ ભક્તિની વાજેણા ઓ ના. એટલા માતન લાવનારા ગૈડા જતા રહ્યા, એમાં ગૈડાના ઘર કા રહી ગયા. એટલા માં ઓભળજે ઓભળજે, અત્યારે જૂઠોનો જમોનો ના, એ કળિયુગનો વાયરો ચાલે. એટલામાં મારા મિયોણાના એ દેવી પૂજકોના ઘરના ઓગણ એ કોઈ દાડો કળિયુગનો વાયરો ના વેટાય. એમના ઘેર કોઈ દાડો ખાધું કૂટના એ વાપર્યું નેઠના, એમની તિજોરીએ કોઈ દાડો કાટ ના આવમાં. એટલા મારી વેળાની વાજણ ભડકના એ મોનવી ન તો એ ભીમોન આયો હશે, પણ અમારા દીપક ભુવાન એ ભીમોન આવ્યું નહીં ન, એ આવશે નહીં એવો મન પ્રવીણ પોચડા મારા દેવી પૂજકોનો વિશ્વાસ. એટલા મારી વેળાની વાજેણ એમાં મળી હોય તો મળી જોણજે, એ દુનિયા તારા ના, એ મારા દેવી પૂજકોના કોઈ દોત ના કાઢ માં. એટલામાં મળી હોય તો મળી જોણજે, માયા આઠે અંગે ઉતરજે, એ માતાના ક્યાં ઘડીઓ એ એ ચિયા કોહાના તોહણા નિવેદ આલ્યો હશે, માતાના ગવરી ગાયોનો જી ખવરાયો હશે. એટલા મારી સંધના સુબાની કે માં સધી તમે ચો જોતો, એ મારી પાટણની ભેંસો પેલો સિદ્ધરાજ લઈ ગયો છે. એટલા મારી સિદ્ધરાજ રાજાની એ રોણીઓ ડોલાવનારી, એ મારી સિદ્ધરાજ રાજાના મેલમાં બેહનારી ઓ સધી તમે પ્રભુ લાવો ન. એ મારી વેળાની વાજે આવો રો રામ પ્રભુ મારા, એ રામ પ્રભુ મારા.
શ્રીમા.
મારી પહેલા.
વધાયો.